મારું નામ દિલીપભાઈ વોરા છે હું મોડી પ્લોટ વિસ્તારમાં રહું છું અને અવારનવાર ક્યાંક ક્યાંક મને એવું દેખાય કે ભાઈ આ ફોલ્ટ છે એટલે હું કેતો હોય વિડીયો મારફતે આ વખતે હું જ્યારે અહીંયા શેરીમાંથી નીકળું હું એ વિસ્તારમાં રહું છું આપણે મોડી પ્લોટ બાપા સીતારામ ચોકથી આગળ એ રોડ બનાવેલો છે આરસીસી રોડ એ રોડ ઉપર મારું ઘર આવે રેસીડેન્ટ આવે ત્યાંથી હું નીકળો એટલે મને આ એક અજુબો દેખાનો કે ઘણી વખત એવું બને કે વરસાદ આવે તો રોડ ધોવાઈ જાય વરસાદ આવે તો નુકસાન થતી હોય પણ આ વખતે આખે આખું સ્પીડ બ્રેકર ઉપડીને એક શેરીમાં વ્યુ સ્પીડ રાખી આખું એમાં કાંઈ કટકો નહોતો થયો ક્યાંય કાંઈ નહોતો થયું એટલે મને જરાક અટૂક લાગ્યું મેં વિડીયો બનાવ્યો આ સ્પીડ બ્રેકર ઉપરી શેરીમાં વેહ ગયો વિચાર કરો વિકાસ કેવો ગણાય વિકાસ આ એ કેવો કર્યો છે બનાવતી વખતે કેટલી જીણવાટ પહેરવાનું ધ્યાન રાખ્યું છે કે આ બનાવતી વખતે એવું લાહુ કામ બનાવે એવું બનાવે મઠારે મઠારી કે લોકોને એમ લાગે કે આ ઐશ્વર્યા બેનના ગાલ જેવો બનાવ્યું પછી થોડોક ટાઈમ થાય ને એટલે પ્રીતિજિંતા બેનના ગાલની જેમાં એ ખાડા પડે એમ ખાડા પડે પછી મહિનાની પછી તમે એ રોડ ઉપર ઈ જ જગ્યા ઉપર જાઓ ને એટલે ઓમપુરી અથવા અમારે જાદુ બાપાના લાલની જેમ લીવડીયા પડી જાય ત્યાં મોટરસાયકલ હાલની હાલી ને જાઓ તો રોડ આવે એવું થઈ જાય આવું પોકળ કામ છે રાજકોટ કોર્પોરેશન નું એટલે ખાવામાં થોડું ઓછું રાખો ને કામમાં થોડું ધ્યાન આપો કમસે કમ વી પચીસ ટકા તમે ખાઈ જાવ કઈ કહીશ તમે આ બધા ખાતા જ હોય પણ ઓછું ખાવ થોડુંક અને પબ્લિક વાય વધવા દ્યો વેરો ભરે છે ટેક્સ ભરે છે તો બિચારા વાંચે કાંઈ વધવા દ્યો રાજકોટમાં એવી આ ગુજરાત આખા ની વાત કરો બેકારી એવી છે રોજગારી કઈ ની છે નહીં અને તમે આવા બધા ખબર કામ મારી લ્યો આમાંથી અને લોકોના કામ આ રીતે પડ્યા દે તો આ સારું ના કહેવાય આ કુદરત તમને માફ નહીં કરે